નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા આજના કપાસ બજારના રિવ્યૂ વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આજનો બજાર આ કેવું રહ્યું છે તેના વિશે આપણે સંપૂર્ણ રિવ્યૂ મેળવવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો અને ખાસ મિત્રો તમે તો વિડીયોને લાઇક કરી જ દેજો. સૌપ્રથમ મિત્રો, આજના વિડીયોની અંદર આપણા કપાસ બજાર આજે કેવું રહ્યું છે અને આગામી દિવસોમાં હાલ નવા અને જૂના કપાસની આવકો કઈ રીતે થઈ શકે છે અને ભાવ કેવા બોલાઈ શકે છે જેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે આપણે નવા કપાસની, તો જે નવા કપાસના ભાવ છે અત્યારે સોળસો રૂપિયાથી લઈને સત્તરસો ને પચાસ વચ્ચે બોલાતા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, હું તમને ઓલરેડી કહી રહ્યો છું કે જે નવો કપાસ છે એમના ભાવ આગામી દિવસો પહેલાં આપણે એક વાત કહીએ તો ઓગણીસો રૂપિયા સુધી જોવા મળતા હતા, પરંતુ મિત્રો ઘટાડો જોવા મળ્યો છે અને સત્તરસો પચાસ તો રેર કેસમાં જોવા મળી રહ્યા છે. મોસ્ટ ઓફ સોળસો રૂપિયાથી સાડી સોળસો સુધી નવા કપાસ અથવા તો મેક્સિમમ મિત્રો સત્તરસો રૂપિયા સુધી જઈ રહ્યો છે. તો મિત્રો હવે જૂના કપાસનું શું છે? મિત્રો જૂના કપાસની માહિતી મેળવીએ એ પહેલાં આપણી WhatsApp અને telegram ચેનલ છે જેમની લિંક અહીં મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જે ફોલો કરી લેજો. ત્યાં તમને કોઈ પણ એવી અપડેટ્સ છે જે ટૂંક સમયમાં આપતી છે અને ખેડૂતોને જે સહાયને લગતી સમાચાર છે આપણે બધું જ કવર કરીએ છીએ, તેથી ખાસ ફોલો કરી લેજો. મિત્રો વાત કરીએ આપણે જૂના કપાસની, તો જૂના કપાસના ભાવમાં ભારેખમ ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસો પહેલાં આપણે જૂના કપાસના ભાવની વાત કરીએ તો સારા એવા બોલાતા જોવા મળતા હતા. બધા જ મિત્રોને ખબર હતી કે જે જૂના કપાસના ભાવ છે સોળસોની સપાટી પર આવી ગયા હતા અને મેક્સિમમ ખેડૂતોને સાડી સોળસો સુધીના ભાવ પણ મળ્યા હતા. પરંતુ મિત્રો વાત કરીએ જૂના કપાસના ભાવની તો તેરસો પચાસ રૂપિયાથી મિત્રો જૂનો કપાસની પ્રાઇસ શરૂ થાય છે, જે દુઃખનીય બાબત છે. અને સાથે સાથે વાત કરીએ એન્ડ ઓફ પ્રાઇસ તો પંદરસો ને પચાસ સુધી માંડ માંડ મળે છે, અથવા તો કોઈક રેર કેસ એવો હોય છે જ્યાં ખેડૂતોને મિત્રો સોળસો રૂપિયા જૂના કપાસના મળે છે. એટલે કે મિત્રો જે માર્કેટ છે એમાં કન્ટિન્યુઅસલી મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો ઘટાડાનું કારણ શું હોઈ શકે? તો મિત્રો જે નવો કપાસની આવકો છે હવે ભરપૂર પ્રમાણમાં થવા લાગી છે. જે પહેલાં આપણે નવા કપાસની જે આવકો હતી એ એટલી બધી થતી ન હતી, જેના કારણે જે ભાવ હતા એ સારા એવા મળી રહ્યા હતા. હવે મિત્રો જે આવકો છે એ વધી છે, તેના કારણે જે ભાવ છે એમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે વાયદા બજારની વાત કરીએ તો એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદો સતત મિત્રો બે દિવસથી ડાઉનફોલમાં ચાલતા હતા, પરંતુ મિત્રો ફરી એકવાર સુધર્યા છે. અને સુધરવાની વાત કરીએ તો મિત્રો એવા સુધર્યા નથી. એપ્રોક્સિમેટ મિત્રો એમસીએક્સ વાયદો સાઠ હજારને ક્રોસ કરવાની સંભાવના હતો, પરંતુ એમસીએક્સ વાયદો સાઠ હજારને ક્રોસ કરવાના બદલે અત્યારે ફરી એકવાર મિત્રો સત્તાવન હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યો છે અને ન્યુયોર્ક વાયદો પંચોતેર ડોલરની સપાટીની નજીક છે. તો મિત્રો જ્યાં સુધી જે આપણા ક્રાઇટેરિયા છે સાઠ હજાર અને એંશી ડોલર પ્લસ, જો આ પ્લસ આ ફુલફિલ ન થાય ત્યાં સુધી કપાસના ભાવમાં હાલ કોઈ તેજી જોવાની સંભાવના નથી. હવે બંને વાયદા બજારની પ્રાઇસની વાત કરીએ તો એમસીએક્સ વાયદો સત્તાવન હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો બોતેર પોઈન્ટ પંચાણું ડોલરે જોવા મળી રહ્યો છે. અને કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં છ હજાર બેલ અને ઓલ ઓવર ભારતમાં એકવીસ હજાર પાંચસો બેલની આવક થઈ છે. અસ્તુ, જય હિન્દ.